હેલો નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Kishan Pindariya. આજે તારીખ 2/1/2024 aajna mukya સમાચારો આપણી સમક્ષ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજે શું મહત્વની અપડેટો રહેલી છે. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડાને લઈને મહત્વના અપડેટ આવી રહ્યા છે. 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરના અપડેટો છે. ત્યારબાદ સિમ કાર્ડ ખરીદી ઉપર દંડ થવા જઈ રહ્યો છે. ખેડૂતોને 6000ને બદલે 9000 રૂપિયાની સહાય મળશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટમાં ઘણા બધા સુધારાઓ થયેલા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઘણા બધા સુધારાઓ થયેલા છે. ત્યારબાદ ખેડૂતોને દિવસના વીજળી મળશે. ઘણી બધી માહિતી આજે આપણે વિડીયોમાં મેળવશું. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે 2/1/2024ના શું અપડેટ રહેલા છે અને શું ખેડૂતો માટે ઉપયોગી માહિતી મળે છે. સૌથી પહેલા સમાચારની વાત કરીએ, 2 જાન્યુઆરીના આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવેથી જો તમારે આધાર કાર્ડમાં અપડેટ કરાવવા હોય, આજે 2 જાન્યુઆરી 2024થી જે આધાર કાર્ડ અપડેટ કરશો એમાં 50 રૂપિયા જેટલી તમારે ફી ચૂકવવાની રહેશે. આધાર કાર્ડ અપડેટને લઈને મહત્વનો નિર્ણય એક લેવામાં આવેલો છે. એ જ રીતે બીજા સમાચારની જો વાત કરીએ તો એ પણ આધાર કાર્ડને લઈને જ છે. હવે જો તમે નવું આધાર કાર્ડ કઢાવવા જાશો તો એના માટે તમારે પ્રોસેસ ખૂબ જ લાંબી કરી દેવામાં આવેલી છે. હવે જેમ આપણે પાસપોર્ટ કઢાવવા જઈએ અને જે વેરિફિકેશન થાય છે એ જ રીતના રાજ્ય સરકાર હવે આધાર કાર્ડ જ્યારે તમે બનાવવા જાશો ત્યારે વેરિફિકેશન કરશે અને એક આધાર કાર્ડ બનાવવા માટે 180 દિવસ જેટલો સમય લાગુ કરવામાં આવશે. 2024માં આધાર કાર્ડને લઈને ખૂબ જ મહત્વનો નિર્ણય આ લેવામાં આવેલો છે અને 18 વર્ષથી ઉપરની વયના જે લોકોનું આધાર કાર્ડ કાઢવાનું હશે એના માટે ખાસ આ નિર્ણય લાગુ કરવામાં આવેલો છે. એ જ રીતે આગળ વધીએ અને જાણીએ કે હવે બીજા સમાચાર શું છે. મોબાઈલ સિમ કાર્ડ ખરીદી ઉપર મહત્વનો એક નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી 2024ની અંદર જો તમે એક આધાર કાર્ડ ઉપર 9 કરતાં વધારે સિમ કાર્ડની ખરીદી કરશો તો એના ઉપર તમારે ફાઇન ભરવી પડી શકે છે. 50,000થી લઈ અને 2 લાખ રૂપિયા સુધીનો દંડ તમને થઈ શકે છે. એ જ રીતે જો તમે કોઈ સરકારી વ્યક્તિનું આઈડી ઉપયોગ કરી અને જો તમે સિમ કાર્ડની ખરીદી કરો છો તો તમને 3 વર્ષની જેલ અથવા તો 50 લાખ રૂપિયા સુધીનો દંડ પણ તમારે ભરવો પડી શકે છે. તો આ 2024માં એક મોબાઈલ સિમ કાર્ડને લઈને ખૂબ જ મોટો એવો નિર્ણય લેવામાં આવેલો છે. આગળ સમાચારમાં વાત કરીએ તો જે ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે અને એક વર્ષની અંદર 6000 રૂપિયાની સહાય મળે છે, એના માટે મહત્વનો નિર્ણય એક એ છે કે 6000ની જે સહાય એક વર્ષની અંદર મળે છે હવે એને વધારી અને 9000 રૂપિયા સુધી કરી દેવામાં આવી છે. 2024નું નવું વર્ષ જે છે એ ખેડૂતો માટે સારા સમાચાર લઈ અને આવી રહ્યું છે, ત્યારે મહત્વનો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આ એક નિર્ણય લેવામાં આવેલો છે. ખેડૂતોને આ યોજના અંતર્ગત 6000ની વાર્ષિક સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારી અને 9000 રૂપિયા કરી દેવામાં આવેલી છે. ખેડૂતો માટે આ જે નિર્ણય છે એ આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવેલો હોય એવું કહી શકાય. તમે પણ નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કઈ રીતે આ નિર્ણય લેવામાં આવેલો છે.
એ જ રીતે આગળ વાત કરીએ, માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર. જી હા મિત્રો, રાજસ્થાન સરકાર દ્વારા રાજસ્થાનની અંદર માત્ર 450 રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યાં પણ બીજેપી સરકાર છે અને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાતી ભાષામાં આ એક પોસ્ટર છપાવી અને ગુજરાતની અંદર વહેતું કરવામાં આવેલું છે અને ગુજરાતની અંદર ખાસ કરીને અત્યારે આ એક વાયરલ ટોપિક બની ગયો છે. તો આ ગુજરાતી ભાષામાં બનાવેલું છે એનો મતલબ એ કહી શકાય કે ગુજરાતમાં પણ 450 રૂપિયામાં શું ગેસ સિલિન્ડર મળશે કે કેમ, એવી એક લોકોની અંદર ચર્ચા થઈ રહી છે. તમારું શું કહેવું છે, 450 રૂપિયાની અંદર ગુજરાતમાં ગેસ સિલિન્ડર ચાલુ થવા જઈ શકે કે કેમ? જરૂરથી નીચે કોમેન્ટમાં જણાવજો. એ જ રીતે આગળ વધીએ, જે મફત અનાજ મળી રહ્યું છે એના માટે ખૂબ જ મહત્વનો એક નિર્ણય લેવામાં આવેલો છે. હવે 2028 સુધી જે ખાતેદારોને રાશન કાર્ડમાંથી મફત અનાજ મળે છે એને 2028 સુધી મફત અનાજ આપવામાં આવશે. મોદી સરકારનો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટો નિર્ણય છે. હવે રાશન કાર્ડ ધારકોને 2028 સુધી એકદમ મફત અનાજ આપવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવતી હતી અને કોરોના કાળથી આ ચાલુ કરવામાં આવ્યું હતું, જેની અંદર ઘઉં ચોખા જેવા અનાજ એકદમ મફત ભાવે આપવામાં આવતા હતા અને હવે 2028 સુધી એટલે કે 5 વર્ષ માટે આ સમયગાળો લંબાવી દેવામાં આવ્યો છે અને 2028 સુધી મફત અનાજ આપવામાં આવશે. એ જ રીતે આગળ વાત કરીએ, 2024નો એન્ડ આવે ત્યાં સુધીમાં દરેક ખેડૂતોને દિવસના વીજળી આપવામાં આવશે. તાજેતરમાં એક સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હવે ખેડૂતોને રાત્રે ખેતરમાં કામ કરવા માટે નહીં જવું પડે. ડિસેમ્બર 2024 પૂરો થશે તેની પહેલાં હરેક ગામડાઓમાં, હરેક ખેતરોમાં ખેડૂતોને રાત્રિના જે સમયમાં વીજળી મળતી હતી એ દિવસના સમયમાં આપવામાં આવશે. આ નિર્ણય પણ મને એવું લાગે છે કે કદાચ ચૂંટણીને ધ્યાનમાં લઈને લેવામાં આવ્યો હોય. એ જ રીતે આગળ વધીએ તો નરેન્દ્ર મોદી દ્વારા આજે એક નિવેદન આપવામાં આવેલું છે રામ મંદિર વિશે. રામ મંદિર વિશે નિવેદન આપતા નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે હું તમામ લોકોને હાથ જોડીને પ્રણામ કરું છું અને અપીલ કરું છું કે 22 જાન્યુઆરીએ તમે અયોધ્યા ન આવો અને વ્યવસ્થાની અંદર સહકાર આપો. એક જ દિવસે આટલા લોકો એક જગ્યાએ ભેગા થાય તે શક્ય નથી. 23 જાન્યુઆરી બાદ તમે જ્યારે ઈચ્છો ત્યારે અયોધ્યા જઈ શકો. તો સવારના આજે નરેન્દ્ર મોદી દ્વારા આ એક મોટું નિવેદન આપવામાં આવેલું છે. એ જ રીતે આગળ વધીએ અને જાણીએ કે પેટ્રોલ ડીઝલના ભાવમાં કંઈ શું ફેરફાર થઈ શકે કે કેમ. પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મોટો ઘટાડો થઈ શકે. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવતા પેટ્રોલ ડીઝલના ભાવમાં 6થી 10 રૂપિયા જેટલો મોટો ઘટાડો થાય તેવી અટકળો લગાવવામાં આવેલી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડાને લઈને હાલ સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીતો કરી રહી છે.
મહત્વના સમાચારોમાં આગળ વધીએ. ખેડૂતો લક્ષી એક વધારાનો નિર્ણય લેવામાં આવેલો છે, જેની અંદર ખેતરના જે રીસર્વેનો સમયગાળો છે એમાં વધારો કરવામાં આવેલો છે. ઘણા બધા ખેડૂતોની અપીલો હતી કે ખેતરોમાં માપણીમાં ભૂલ રહી ગઈ છે, નામોમાં ફેરફાર છે, નામ નીકળી ગયા છે, ક્ષેત્રફળ ઘટી ગયા છે, નકશામાં ફેરફાર થઈ ગયા છે, કબજામાં ફેરફાર થઈ ગયા છે. તો આવી બધી બાબતો માટે હવે તમે 31 ડિસેમ્બર 2024 સુધી હવે અરજી કરી શકશો. આની પહેલાં 31 ડિસેમ્બર 2023 સુધીનો સમયગાળો આપવામાં આવ્યો હતો અને આજથી હવે આ સમયગાળામાં વધારો કરી 31 ડિસેમ્બર 2024 કરી દેવામાં આવ્યો છે. તો જે ખેડૂત મિત્રો ખેતરના રીસર્વે કરાવવા માંગતા હોય એના માટે ખૂબ જ સારા એવા સમાચાર કહીશ. તો આ હતા આજના મુખ્ય સમાચારો. આશા કરું છું કે વિડીયોમાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે, એટલે વિડીયોને લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોવાને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા ખૂબ જ ઉપયોગી સમાચાર તમને આપણા ચેનલ ઉપર રોજે રોજ જોવા મળતા રહેશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.